લઈ લો તો ફેરો ફેરો એમાં ભરાણું. આ પકડો, આમ ફિટ કરો તો. હા હા, ગાડીએ ભૈયા જાય. એ સંજય, એ સંજય, કેટલી મિનિટ બગડી?
હવે અહીંયા લોકોએ કર્યો તો ફોન હવે આપણે શું કરીએ?
ભાઈ છે થયું હવે આપણે તો એને ભાઈ સારવાર તો આપવી ને. આગળ ભાઈ, આગળ, હાવ આગળ ગાડી તું ફોર વ્હીલ તો ફોર વ્હીલ વાળો ભાઈ ઓલો છે ને, આ બાજુ જરાક ધક્કો માર દઉં ને. હા છે છે છે. હલો, જિલ્લાના કોડીનાર કોટડા રોડ પર છે અત્યારે અમે. દેવડી ગામ અને કોડીનારની વચ્ચેનો આ ભાગ છે. કાર અને બાઇક વચ્ચે જોરદાર સ્પીડે અકસ્માત થયો છે. બાઇક ચાલક છે તે ખૂબ ગંભીર રીતે ઘાયલ થયો છે અને તેને એકસો આઠ દ્વારા હાલ ખસેડવામાં આવી રહ્યો છે, પરંતુ ટક્કર છે તે અહીંયા થઈ છે. હરીફભાઈ, આ સીધી અહીંયા પર અથડાઈ હોય તેવું દેખાઈ રહ્યું છે અને આ જે વ્યક્તિ હતો તેનું માથું છે એનો ભાગ અહીંયા પર આ બાઇક ચાલકનો ટકરાયો હોય, કારણ કે કારની અંદરના હું દ્રશ્યો બતાવીશ. એરબેગ છે તે ખુલી છે, જેના કારણે કારમાં જે સવાર હતા તેનો બચાવ થયો છે. કારમાં ચાલક આપણી સાથે છે. તમારી કાર છે? અચ્છા, આપ ચલાવતા હતા?
હા, અમારી ગાડી.
ક્યાં ક્યાંથી આવતા હતા?
નહીં, હું નહીં, મારો ભાઈ ચલાવતો હતો. ઉંબા વેરાવળ.
તમારું ઉંબા ગામ છે.
હા,
અત્યારે આમ ક્યાં ગયા હતા?
વેલણ ગયા હતા.
કોણ અંદર કેટલા લોકો હતા?
પાંચ લોકો હતા.
સર, શું કારણ હતું કે સીધે સીધી બંને સામસામે એવડો રસ્તો છે?
અમારી ગાડી અમારી લાઈન ઉપર જ હતી.
હા, કારની અંદર ત્રણ ચાર લોકો સવાર હતા, જો કે તેને કોઈ ઈજાઓ નથી પહોંચી, પરંતુ બાઇક ચાલક જોરદાર ગંભીર રીતે ઘાયલ થયો છે. લગભગ દસ પંદર મિનિટનો સમય વીત્યો છે. એકસો આઠ પહોંચી હતી અને તેને અહીંયાથી ખસેડો છે. કારની અંદરના દ્રશ્યો બતાવીશ. જે બંને એરબેગ છે કારની, તે બંને એરબેગ ખુલી છે, જેના કારણે આ કાર ચાલકનો બચાવ થયો છે. જોઈ શકાય છે કારની અંદરના દ્રશ્યો.
દેવડી કોટડા રોડ, કોડીનાર કોટડા રોડ છે. દેવડી ગામ અને કોડીનારની વચ્ચે અકસ્માત થયો છે. કારનો આગળનો હિસ્સો અહીંયા પર પડ્યો છે, બાકીનો બાઇકનો જે હિસ્સો છે તે વેરવિખેર થયો છે અને આગળનો જે બાઇકની સ્થિતિ છે એના ઉપરથી આપને ખ્યાલ આવશે કે આગળનો તમામ હિસ્સો છે તે તૂટી ચૂક્યો છે. નંબર પ્લેટની સ્થિતિ ઉપરથી આપ જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો, કારણ કે જે વ્યક્તિ છે તેની સ્થિતિ એવી હતી કે તેના દ્રશ્યો વિચલિત કરી શકે છે, જેથી અમે ના બતાવ્યા. પરંતુ હજુ અમે આપને જે બાઇક ચાલક છે તેની જે બાઇકના હિસ્સો તૂટેલો કેટલો દૂર ફેંકાયો છે એ બતાવવાના પ્રયાસ કરીશું. ટક્કર થવાના કારણે અહીંયા પર રોડ જામ થયો છે. એક તરફ હવે વાહનો છે તે એક તરફથી પસાર થઈ રહ્યા છે, પરંતુ બરાબર રોડની વચ્ચે આ અકસ્માત સર્જાયો છે. કોની ચૂક છે એ કહેવું મુશ્કેલ બન્યું છે, પરંતુ અહીંયા હું આપને બતાવીશ, બાઇકનો આગળનો હિસ્સો તૂટીને અહીંયા પર ફેંકાયો છે. લગભગ વીસ ફૂટ જેટલો આ જે આગળનો બાઇકનો હિસ્સો આવે છે એ તૂટીને ફેંકાયો છે. જે બાઇકમાં ચાલક હતો તેને માથાના ભાગે અને અન્ય ભાગે ખૂબ ગંભીર ઈજાઓ થઈ છે, ખૂબ બ્લડ નીકળ્યું છે. દસથી પંદર મિનિટ જેટલો સમય લાગ્યો છે આ અકસ્માતને, પરંતુ એકસો આઠ પહોંચતા પહોંચતા દસ મિનિટ જેટલો સમય લાગ્યો છે. એકસો આઠ મારફતે તેમને અહીંયાની રાનાવાલા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. બાઇક ચાલક ક્યાંનો છે તે હજુ સુધી જાણવા નથી મળ્યું, પરંતુ આ રોડ ખૂબ પહોળો છે. ખાસ કરીને કોડીનારથી દેવડીની વચ્ચેનો જે રસ્તો છે તેની પહોળાઈ ખૂબ છે, છતાં પણ આપને બતાવીશ અકસ્માત ક્યાં સર્જાયો. બ્લડ બિલકુલ ના આવે. અહીંયાથી હું આપને બતાવીશ કે એક્ઝેક્ટ અકસ્માત છે તે આ રોડના આટલા હિસ્સામાં થયો છે. કોની ચૂક છે એ હજુ સુધી સ્પષ્ટ નથી થયું, કારણ કે હવે એ તપાસનો વિષય છે. પરંતુ આ ગમખ્વાર અકસ્માત છે તે અત્યારે કોડીનાર દેવડી રોડ પર અંબિકા વિસ્તાર આવેલો છે અને તેની વચ્ચેના ભાગ, આ કોડીનાર દેવડીની બરાબર એક્ઝેક્ટ વચ્ચેના ભાગ ઉપર આ અકસ્માત છે તે સર્જાયો છે. ધન્યવાદ.